હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના લેક્ચરમાં આપણે વાયરિંગના કેટલાક ઇમ્પોર્ટન્ટ એમસીક્યુઝ જોવાના છે, જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. So let's see without wasting much time. ગયા લેક્ચરમાં આપણે વાત કરી હતી કે વાયરિંગમાં બે પ્રકારના વાયરિંગ હોય છે. એક ડોમેસ્ટિક વાયરિંગ હોય છે અને એક પાવર વાયરિંગ હોય છે, જે ઇન્ડસ્ટ્રીમાં એનો યુઝ થતો હોય છે. ક્લિયર છે? હવે એના કેટલાક રૂલ્સ પણ આપણે જોયા હતા કે જ્યારે ઇન્ડસ્ટ્રીમાં વાયરિંગ થાય તો કયા પ્રકારના રૂલ્સ હોઈ શકે. જેમ કે એક એક્ઝામ્પલ લઈએ આપણે કે જેમ કે minimum size of conductor power wire installation should be one point twenty five mm square, એટલે કે જે કંડક્ટર જે જે સાઇઝ ઓફ કંડક્ટર જે હોય છે એની જે ઇન્સ્ટોલેશન માટે કેટલા એમએમનું વાયર હોવું જોઈએ? તો એક પોઈન્ટ પચીસ એમએમ સ્ક્વેરનું કોપરનું વાયર હોવું જોઈએ અને બે પોઈન્ટ પાંચ એમએમ સ્ક્વેર એ એલ્યુમિનિયમનું વાયર હોવું જોઈએ. આ પ્રકારના આપણે કેટલાક રૂલ્સ જોયા હતા. તો આજે આપણે એમસીક્યુની વાત કરવાના છે, જે એક્ઝામ પોઈન્ટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. ચલો, ફર્સ્ટ ક્વેશ્ચન આપેલો છે, In which one of the following types of wiring life is long but no flexibility? કયા નીચેનામાંથી કયું એવું વાયરિંગ છે જેનું આયુષ્ય ખૂબ જ લાંબુ છે પરંતુ ફ્લેક્સિબિલિટી નથી એટલી બધી સારી? આવો એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય. તો જો સૌથી પહેલાં આપણે સમજીએ કે ઇલેક્ટ્રિકલ વાયરિંગ સિસ્ટમ જે હોય છે એમાં એક જો એક નંબર એકમાં આપણે વાત કરીએ તો એક ડિસ્ટ્રીબ્યુટેડ બોર્ડ સિસ્ટમ હોય છે. બીજી જે છે બીજી સિસ્ટમ કઈ હોય છે? ટ્રી સિસ્ટમ હોય છે. બીજી સિસ્ટમ જે હોય છે ટ્રી સિસ્ટમ હોય છે અને એક જે હશે ડિસ્ટ્રીબ્યુટેડ ડિસ્ટ્રીબ્યુટેડ બોર્ડ સિસ્ટમ, બરાબર? આ ડિસ્ટ્રીબ્યુટેડ બોર્ડ સિસ્ટમ જે આવે છે, ક્લિયર છે, એમાં ફ્યુઝ ઇન્સ્ટોલ કરેલો હશે, અલગ અલગ પ્રકારનું જે વાયરિંગ હશે, બરાબર? હવે આજે આ ટ્રી સિસ્ટમ જે હશે, ટ્રી સિસ્ટમમાં કેવું હોય છે? એની અંદર એક તો જોઈન્ટ બોક્સ હોય છે. સમજો તમે, એક જોઈન્ટ બોક્સ હોય છે, જોઈન્ટ બોક્સ મેથડ હોય છે અને એક બીજી જે છે એ કનેક્ટર મેથડ હોય છે. ક્લિયર છે? હવે આમાં જોઈન્ટમાં કેવું હશે કે જેમ કે વાયરિંગ હોય, એક વાયર જે છે, બરાબર, બીજો એક વાયર જાય છે, તો વચ્ચે આપણે જોઈન્ટ લગાવીએ છીએ, તો પેલી જે ટેપ આવે છે ટેપથી આપણે વ્રેપ કરી દેતા હોઈએ છીએ, બરાબર? એનાથી શું કરીએ આપણે? આ જે જોઈન્ટ હશે રેપ કરવા માટે એનો યુઝ થાય છે. તો આ જે જોઈન્ટ હશે એ ક્લિયર થઈ જશે. ક્લિયર છે? પછી કનેક્ટર પણ આવે છે. હવે આપણો ક્વેશ્ચન પર આપણે આવીએ, in which in which one of the following types of wiring life is long but no flexibility? તો અહીંયા જે આન્સર આવશે કયો આવશે? તો કન્સીલ્ડ કોન્ડ્યુટ વાયરિંગ જે છે. અહીંયા આપણો જે આન્સર આવશે શું આવશે? એ આવશે. કયો છે? તો કન્સીલ્ડ કોન્ડ્યુટ વાયરિંગ જે હશે એની લાઈફ ખૂબ ખૂબ જ વધારે હશે, પરંતુ ફ્લેક્સિબિલિટી એટલી બધી સારી નહીં હોય, બરાબર છે? હવે જો આ બધા ઓલમોસ્ટ જે છે એની એમાં પીવીસીનો યુઝ થતો હોય છે, પીવીએસ અથવા સીટીએસ, આ સીટીએસનો યુઝ થતો હોય છે. ક્લિયર છે?
અને આ એટલા માટે યુઝ કરે છે કે વાયરિંગ જે હશે ફ્લેક્સિબલ હોય એના માટે. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. Switch is type of accessory safety. Switch કયા પ્રકારની એસેસરી માં આવે છે? સ્વિચ એ ખાલી જગ્યા પ્રકારની એસેસરી છે, તો કયા પ્રકારની એસેસરીઝની કેટેગરીમાં આવે છે? તો કંટ્રોલિંગ. જો સ્વિચ જે આવે છે સેમિકન્ડક્ટર ડિવાઇસ હોય, તમને ખ્યાલ જ હશે, ક્લિયર છે? તો એ કંટ્રોલ કરવા માટે ઓન અને ઓફ કરવું હોય આપણી મરજી પ્રમાણે, તો આપણે કરી શકીએ છીએ એમાં. નેક્સ્ટ વાત કરીએ, Type of fuse is provided with meter by the supply company. તો નીચેનામાંથી કયો જે ફ્યુઝ જે છે એ પ્રોવાઈડ કરે છે મીટરની સાથે બાય the supply company? મતલબ કયા પ્રકારનું ફ્યુઝ સપ્લાય કંપની દ્વારા મીટર સાથે જોડવામાં આવે છે? તો આમાં આન્સર આવશે, શું આવશે? આયર્ન કેલ આયર્ન ક્લેડ. શું આવશે આમાં? આયર્ન સી આવશે, આયર્ન ક્લેડ, બરાબર છે? નેક્સ્ટ વાત કરીએ આપણે, Which one of the following arrangement use to godown wiring with four lamps? આ ક્વેશ્ચન વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો આનો જે આન્સર આવશે, શું આવશે? યાદ રાખજો કે one two way switch and three single way સ્વિચનો ઉપયોગ આપણે કરીશું ગોડાઉનમાં. ચલો, નેક્સ્ટ વાત કરીએ. In which one of the following test the megger is not required? નીચેનામાંથી કયા પ્રકાર જે ટેસ્ટ છે એમાં મેગરની જરૂર હોતી નથી? તો એમાં જે આન્સર આવશે, શું આવશે? મેઝરિંગ અર્થ રેઝિસ્ટન્સ. જો અહીંયા ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ વિથ અર્થ એ સાચું છે. અર્થ કન્ટિન્યુટી ટેસ્ટ એ પણ મેઝર કરી શકાય. Insulation resistance between two wires આ પણ મેઝર કરી શકાય, પરંતુ મેઝરિંગ અર્થ રેઝિસ્ટન્સ એ મેઝર ન કરી શકાય. ક્લિયર છે? ચાલો, નેક્સ્ટ વાત કરીએ. Which one of the following statement is not true for clate wiring? કયું સ્ટેટમેન્ટ જે છે ક્લેટ વાયરિંગ માટે સાચું નથી? તો તમને ખ્યાલ હશે કે આ જે લેડ કવર હોય છે, લેડ કવર એટલે કે L C wire should be use, આ જે છે એ સાચું નથી. બાકી બધા જે છે સાચા છે કે clet should be fit with distance કેટલા? લેસ દેન સિક્સટી સેન્ટીમીટર જેટલો હોવો જોઈએ. પછી શું કે wiring should not be should not be done should not be done on damp ceiling wall. Last જે છે, it is use for temporary use only. તો આ બધા રાઈટ છે. અહીં ક્વેશ્ચન શું કહે છે? Which one of the following statement is not true for clet wiring? તો ક્લેટ વાયરિંગ માટે આ સ્ટેટમેન્ટ સાચું નથી, તો પહેલું એ આવશે. આન્સર શું આવશે? એ આવશે, એ સાચું નથી. નેક્સ્ટ વાત કરીએ, Which one of the following is not the material of clips or batten wiring? કયું જે મટીરિયલ જે છે, નીચેનામાંથી કયું મટીરિયલ બેટન વાયરિંગ ક્લિપ માટે વપરાતું નથી? તો આન્સર આવશે, શું આવશે અહીંયા? આન્સર આવશે ડી આવશે. આ સ્ટીલ જે આવશે, સ્ટેનલેસ સ્ટીલ, આ ક્યારેય યુઝ ના થાય. જો આ ટીન બી ટીનનો બી યુઝ થશે, બ્રાસનો બી યુઝ થશે, એલ્યુમિનિયમનો બી યુઝ થશે જ, પરંતુ આ જે છે સ્ટેનલેસ સ્ટીલનો યુઝ ના થાય. ચલો, આગળ વાત કરીએ આઠમા નંબરનો ક્વેશ્ચન.
Which one of the following is not the standard width of batten use in batten wiring? નીચેના પૈકી કઈ પહોળાઈની બેટન બેટન વાયરિંગમાં વપરાતી સ્ટાન્ડર્ડ પહોળાઈ નથી? તો આમાં તમારે ડાયરેક્ટ યાદ રાખવાનું હશે છ મિલીમીટર. આ છ મિલીમીટર જે છે શું છે? તો છ મિલીમીટર એ સ્ટાન્ડર્ડ પહોળાઈ નથી. ચલો, નવમા નંબરનો question, which one of the following is the standard thickness of link clip is use in batten wiring? તો આપણો જે આન્સર આવશે શું આવશે? આપણો આન્સર આવશે ઝીરો પોઈન્ટ બત્રીસ એમએમ. આ બધા ફેક્ચ્યુઅલ ડેટા છે. આ ફેક્ચ્યુઅલ ડેટા તમારે ડાયરેક્ટ યાદ રાખવા પડશે. Which one of the following is is the standard thickness of link clip use in batten wiring? તો આન્સર શું આવશે? ઝીરો પોઈન્ટ બત્રીસ મિલીમીટર. ચલો, નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. Which one of the following should be minimum spacing between clips in horizontal and vertical runs respectively in batten wiring? તો અહીંયા જે આપણો આન્સર આવશે શું આવશે? તો આન્સર આવશે એ આવશે દસ એમએમ એન્ડ પંદર એમએમ. ચલો, નેક્સ્ટ વાત કરીએ. Which one of the following joint is use batten wiring when wire are to be taken from the ceiling to wall or from wall to ceiling? તો અહીંયા જે આપણો આન્સર આવશે શું આવશે? કોર્નર જોઈન્ટ આવશે. આન્સર શું આવશે? કોર્નર જોઈન્ટ આવશે. ક્લિયર છે? ચલો, નેક્સ્ટ વાત કરીએ આપણે. Which one of the following joint is use in batten wiring when there is ninety degree turn? તો બેટન વાયરિંગમાં જ્યારે નાઇન્ટી ડિગ્રીનો વળાંક લેવાનો હોય ત્યારે નીચેમાં કયા પ્રકારનો જોઈન્ટ વપરાય છે? તો આન્સર આવશે એલ પ્રકારનો જોઈન્ટ વપરાય છે. ચલો, નેક્સ્ટ વાત કરીએ. Which one of the following joint is use to batten wiring when wire are to be taken to upward or downward? તો અહીંયા જે આન્સર આવશે શું આવશે? અહીંયા આન્સર આવશે ક્રોસ જોઈન્ટ. બેટન વાયરિંગ જ્યારે વાયર ઉપરની અથવા નીચેની તરફ લેવાના હોય ત્યારે નીચેના પૈકી કયા પ્રકારનો જોઈન્ટ હોવો જોઈએ? તો ક્રોસ જોઈન્ટ હોવો જોઈએ. ચલો, ચૌદમા નંબરનો question, which one of the following joint is use in batten wiring when phase wire crosses the neutral wire? તો અહીંયા આન્સર આવશે ડી આવશે, ક્રોસ બ્રિજ જોઈન્ટ. શું આવશે? Cross bridge joint. પંદરમા નંબરનો question, which one of the following is the standard size of the wood casing? કઈ સાઇઝ સ્ટાન્ડર્ડ છે? તો અહીંયા આવશે એકસો બે mm width with two grooves. Next વાત કરીએ, in P V C casing capping wiring, capping is fit on casing using. તો અહીંયા આન્સર આવશે ડી આવશે, સ્નેપ ઓન કવર. શું આવશે? Snap on cover. P V C casing capping વાયરિંગમાં કેસિંગની ઉપર કેપિંગની પેકિંગ ફિટ કરવામાં આવે છે. તો અહીંયા આન્સર આવશે ડી આવશે, સ્નેપ ઓન કવર. શું આવશે? Snap on cover. ચલો, નેક્સ્ટ વાત કરીએ. Which બધા which one of the following statement is not true for the P V C casing capping wiring? તો અહીંયા આવશે its appearance is not good, એ આવશે અહીંયા. ચલો, નેક્સ્ટ વાત કરીએ પીવીસી કેસિંગ કેપિંગ. અહીંયા આપણે જોઈ લીધું સત્તરમા નંબરનો question, which one of the following is the maximum standard size of P V C channel? તો અહીંયા જે આપણો આન્સર આવશે શું આવશે? આ બધા ફેક્ચ્યુઅલ ડેટા છે. ફેક્ચ્યુઅલ ડેટા તમારે ડાયરેક્ટ યાદ રાખવાના છે. એકસો પચીસ mm multiply by hundred mm.
ચલો, નેક્સ્ટ વાત કરીએ. Which one of the following types of metal conduit is a costliest? બહુ મોંઘું છે. તો અહીંયા જે આપણો આન્સર આવશે, કયો આવશે? એ આવશે. ક્લિયર છે? લાસ્ટ જોઈ લઈએ આપણે ક્વેશ્ચન વીસમા નંબરનો. Which one of the following is not the material for non metallic conduit? તો આન્સર આવશે, શું આવશે આપણો? તો એબોનાઇટ, બરાબર છે. તો આપણે વીસ ક્વેશ્ચન ડિસ્કસ કરીએ. નેક્સ્ટ લેક્ચરમાં બીજા વીસ ક્વેશ્ચન ડિસ્કસ કરીશું. જો તમે ચેનલમાં ન્યૂ હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો મળી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.